જય રંગીલા રણછોડ, જય માખણચોર. ખૂબ જ સુંદર ભજન રાજા રણછોડનું નાનું એવું ભજન ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય રણછોડ. નાથ તારા હાથે સોંપ્યું જીવન કેરો દોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. નાથ તારા હાથમાં સોંપ્યું જીવન કેરો દોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. તારી સતર સાયા માથે મન ફિકર નથી મારી, મારો કારોબાર બધોય વાલા તું સંભાળે. કે તારી સતર સાયાને માથે ફિકર નથી મારે, મારો કારોબાર બધોય વાલા તું સંભાળે. નામ તારું હૈયે હોઠ જીવન ઝાકમ જોડ, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. નામ તારું હૈયે હોઠે જીવન ઝાકમ જોડ, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. નિરાતની નીંદર સે મારે બેઠો તું રખવાળો, તું આગળ ને હું પાછળ છું દોરવણી દેનારો. નિરાતની નીંદર સે મારે તું બેઠો સે રખવાળો, તું આગળ ને હું પાછળ છું દોરવણી દેનારો. સ્થાન મુજને મળ્યું તારો આનંદ આઠે પોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. સ્થાન મુજને મળ્યું તારું આનંદ આઠે પોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. આભ તૂટે કે ધરતી ફાટે નિશ્ચય નહીં બદલવાનો, અંતરના ઉમળકે રોજ ભજન તારું ગાવાનો. આભ તૂટે કે ધરતી ફાટે નિશ્ચય નહીં બદલવાનો, અંતરના ઉમળકે રોજ ભજન હું તારું ગાવાનો. જગ આખું જાણે તું તો બિંદુના ચિત્તનો ચોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. જગ આખું જાણે તું તો બિંદુના ચિત્તનો ચોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. નાથ તારા હાથે છોપ્યું જીવન કેરો દોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ. નાથ તારા હાથે છોપ્યું જીવન કેરો દોર, પાગલ છું તારા પ્રેમમાં રંગીલા રણછોડ.